શું કરો છો?
આ જો ને, મરચાનું કામ આવ્યું છે, સીઝન આવી ને મસાલાની.
હા.
તપવા નાખ્યા છે મરચા.
હા, ઘરની વાડીના હે?
હા હો, ઘરની વાડીના.
હમ.
ઘરની વાડીના હોય તો ચટણી હારી થાય ને કઈ.
હમ.
તપી નાખીએ ને તો સારું પડે એટલે.
હમ.
સારું છે મરચું, નથી સારું જો?
હમ.
મરચું સારું છે. થોડુંક મોડું થઈ જાય.
હમ.
પછી ને દરાવા મોકલી જાય.
હમ.
એટલે.
હમ, બરોબર.
મેં કીધું જરાક તડકો દઈ દઉં ને જરાક, આ રેશમ પટ્ટો છે, તડકો દઈ દઉં ને જરાક તો સારી ચટણી નીકળે એમ.
અને કેવું મરચું કહેવાય? હમ.
એટલે.
તને તો મરચામાં સારી ખબર પડે.
હા, એટલે મસાલા કરતા હોય એટલે એમ તો પછી વાડી હોય એટલે ખેતી કરતા હોય તો એટલી તો ખબર પડે ને એમ.
મારે નહીં એને એટલે મને ના ખબર હોય.
હા, એ વાત સાચી.
હા.
અચ્છા, હજી જીરુમાં કામ કરવાનું છે.
હા, જીરું તમારું જ લાગે.
હા હો, જીરું અમારું છે. જીરું કેવું પણ હજી વાર છે.
ક્યાં બતાય તો, જીરું કયું છે?
આ રહ્યું, આ જીરું છે જો.
એ જીરું છે?
આ જીરું હો.
હા.
હજી બિચારું લીલું છે.
આને શું કહેવાય આને?
એ છે ધાણા, કોથમરી.
હમ.
ધાણા ભાજી, કોથમરી.
ભાજી ના કહેવાય એને, ધાણા કહેવાય. ધાણા ભાજી ને ધાણામાં ફેર. આને ધાણા કહેવાય. ધાણા ભાજી કોને કહેવાય? શાકમાં તમે જે લીલી નાખો ને એને ધાણા ભાજી કહેવાય.
આને કહેવાય કોથમરી.
હા.
ધાણા આવ્યા છે, ધાણા.
હા.
મીઠો લીમડો થોડોક પડતો જાય, સાંજે દાળ બનાવવી છે, દાળમાં કામ આવે ને.